હેડો, આપણે ગોમ વાળા બધાને ભેગા કરીએ.
લે હેડો.
હેડો, હાલ જવું પડશે. એ શેફુ મુગા આવું કરી.
એ આગેવાનો શું બોલતું? કોડી કોડી તમે ગળું કાપી દેવું.
એ બાપા, મને ઢોવા માર, તમે શેટો કાઢનો શેટો.
એટલે મોન વગર મત બોલા ને માર ખાવ.
આ તમને કોઈ વાત ખબર?
મને નહીં ખબર વાત.
આપણા ગામમાં ગોડો આવ્યો.
હા, તે ગોડો આવ્યો એટલે તમારું લ્યા દે એમ કે મને.
હા. હા, મા ભત્રીજા માર્યો.
તમારું લ્યા દે.
સાયકલ ના હતો ને, સાયકલ ગાડી બે લઈ ગયો, ઉપર બેજો ગાડી ઉપર.
હા, સાચું લે.
ઓહો,
એટલે તમે ને મારવા જતા?
ઓહો.
સાચું કોણ?
ઓહો.
ગોડે તો ભમાયો તો મારા કાકાએ.
એ આગેવાન, સાચું કહું?
હા હા
એટલે યાર મને રોમાપીરમાં મળ્યો તો તાણા પેલા મંદિર આગળ.
હા. તે
તે હું તો મુએ કીધું કે માણસ અજાણ્યો, તે હું તો એમ બોલાયો, મોટી ભૂલ કરી.
હા
મને તો મળે તે મને મુએ તો એ મને એવો હેરાન કરે, એવો હેરાન કરે ને તે પછી રીચડીને મન તો કેવો પસાડ્યો, તમે વાત છોડો.
હા હા.
તાણે
આ ચે કાળો લુગડો પહેર્યો તો?
લુગડો
હા
કોક હું તમને નિશાન યાર લુગડો યાદ નહીં.
હા હા
કોક બંડી પહેરી હતી અને પેલી આટલે નાઈટી આવે બંગડી જેવી, એની નાઈટી પહેરી હતી.
હા. અને આપણી હતું. ઓ હા
હમણાં હમણાં હું કહું કેવું હતું ખબર? પેલું નાડું આવે ને એનું આમ કરી ફરતો, બાલ આમ આટલા એના જેવા હતા, હીરો જેવા.
હા. ઉવ્વ. હા.
હા,
અરે એને કોક તો કરવું પડશે લે. આ ગામમાં બધાને સત્યાનાશ કરી દે રહ્યો.
એના માટે તો ધાર કાઢું છું તાણ.
હા, મારી ના જવાય.
હાનો ના મળાય
એ બાજુના ગામ વાળા આવે ને તો આપણે મારી નાખી ને.
એને તો મર્ડર કરી દે, મર્ડર. હું આમ
એ આ ભલા વગર છે, તમે તો હું મદદ કરો.
તમને માર દે વધારે બોલ્યા તો. હોય આગેવાનો હોય તો તમારા ઘરના.
હું આપું બોલે માથા મારે તો અમે દોત ને બોત બધું પાડી દેવાનું છે, એવું ભય છે.
હોભળો મારી વાત, હું બોલતો હોય તો તમારે નહીં બોલવાનું.
હા, ઉકાળ દે હો.
ઘટુ ભરે આગેવાનો, ઘટુ ભરે આગેવાન રહેવાના.
માપ બોલ દે શાપુ
એટલે હોભળો મારી વાત,
શાપુ મુગટ.
હોભળો.
આ હા હા.
ઓય લડાઈ નહીં કરવી આપણે. એ તો લડાવો ને તો આવતા રહેજો મેદાનમાં. હોવ
આવતા તો મેમો મેદાન છે તે ભમાયો ભમાય તો વાસોડી મુક.
બોલતા શીખો, બોલતા.
જા.
મેમલો ના કે મામલો કહેવાય.
અરે ઉતારો ભૂલી ગયો ને. હવે હવે આ ગોડાને તો કરવું પડશે.
ઓને લઈ લો, બધી તમારી ખબર પડશે.
હેડો.
હેલો
હા, હેડો તાન.
હોભળો મારી વાત, હોભળો.
હા હા
તે આપણે જો હેડે આવીએ
હા, બધા ભેગા કરવા પડશે ને ગોમ વાળાને.
મારા અબ્બાન પણ
તારી આપું બોલા.
ઓવું પડશે.
ઓલે મને મારે હું તો એનું આમ કરી
અલે એ હમ બોલે કો હમ બોલે.
રી ઓછી તો આવે કે તમે મારે આગળ નહીં હાલ હેડો જો હેડતા હોય.
તાના
હેડો કા આગેવાન?
તમા તો મળે. એ લે તો દાડે આયો.
અલે પાડી જાય લે ભાઈ તું.
એ જો હેડે લે તું, તું જો. એ આગેવાન, તમારા છોકરાને કહી દો, આ તમારા ભત્રીજાનું હોય.
મોન આપતો નહીં.
એને તો મને
એમ નહીં હોભળો, આ મોન વગર બોલાવે વીઠાનું.
હા હા. અરે આ તો શું તો મારો વગર જ બોલાવાય.
એ વાત તો બરોબર છે.
હા
એટલે વીઠા હોભળો મારી વાત, તમે શું હેડ્યા હોય?
હા હા લે આપણા ગોમો ગોડો દડો આ ગોડો દડો આ બેટ
હા. બોલો તારો.
એટલે ભાઈ હોભળ મારી વાત, બોલવું હોય તો વગર બોલજે, સીધું બોલ.
લઈ રમવા
હા,
અલે આપણા ગોમો ગોડો દડો આ રમવા જાવું જો બેટ લઈને હો.
આગેવાન કોને કે મારે વગર નહીં રહું, મગજ સટકી ગયું.
આમાં ભમા.
અલે હરખું બોલું આ તુજે આ જુજો આ જો
એ બોલ જે બેઠો બેઠો તારી. એ બોય બોય, આ બેઠો તારી છોડજી યાર.
હું આમ સીધું બોલે.
એ બે બે છોકરા માથા લઈ
એ છોકરા રમવાનું
બરોબર બરોબર.
માથા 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 માથા
ના હોય. અલે આપણો આપણા ગોમો ગોડો આવ્યો તે મારવા જવું.
હા તો એ બોલ કે ગોડો દડો, હું ગોડો દડો કરે છે.
મા ભત્રીજા માથા. તારે
લે તો ના મળે, આ તો મારે રમવા લઈ જવાનું.
એ બરોબર
એવું રમવા લઈ જા આપણું.
હા હા.
હોભળા મારી વાત આગેવાન. એ વીઠા, હું કઈ રોયો હતો એમ કે છે, હું કઈ રોયો હતો?
હા આવું તે મને કોને કીધું?
મને તેજા કીધું હું કઈ રોયો હતો એટલું કે મને.
અરે પણ હું એવું કોઈ કીધું ના, તે તો જુઠ્ઠો હજુ હો.
ઉતવાળું બોલ કે ઉતવાળું.
આગેવાન ઉભા રહો, ઓ my નજીક આય, નાશ મત.
અરે પણ તો આમ કરો લે લાડે કરો.
હોભળ મારી વાત, તું તેજા ચમ એમ કીધું તું કે પેલા ગોડો પેલા ભેગો થયો તો શંભુન, તેને માર્યો તો તે શંભુ રોતો તો.
હા હા
અલ્યા હું કઈ રોયો એમ કે છે, હું કઈ રોયો એટલું કે
આ શેટો આમ તો જોઈશી ઓ my God.
લે મારજી લે મને
કઈ રોયો?
કટકાઈ કરી દે, કટકા કરી દે.
મારજી લે. એ આગેવાન જો આ જો.
તો હું કરો દીદી નમજ્યા કરો હો તમે?
અલે
વગર બોલ,
આ જો આગેવાન, હું જાતો તો શંભુબન ભેળો દ્યો.
હા હા. મોહરમ જાશું તો હેન
ના ના પેલા ભેંસો પા જાતો તે શંભુબન ભેળો થયો, દોડતો તો દોડતો હતી બીવાણો હતો.
તે હા હા
તે હું તો ખાલી એને એમ જ કીધું તે જાન કે શંભુ બીવાણો હતી, ઘોડો આવ્યો આપણા ગમો.
હા હા
તે પહ હું આમ જાતો તો જેવો આમ પહ મારું અમે એક પેલા ગોડો કોક ભાઈ તો એના ઓમાં મળે, પણ હું એની પા બેઠો કીધું ઓ અંગે મું દારૂ પાવ તે ના પાડી.
હા.
તે બા તો બા મને મારવા આવ્યો, ઉપર વેઈ ગયો, આમ કરીને તેમ કરીને મારવા માંડ્યો, તઈને થાપુ મારી.
હમ.
એ મુકો આ જ છે ઘોડો બરોબર.
હા
પહ હું અહીંથી જો પછી હું દોડતો દોડતો આવ્યો કે તે હું તેજાન કીધું તું
હા.
સમજી ગયો, બધું સમજી ગયો.
એ મારે તો એ વાયા હું તો મારા ઈ કરી દીધું આપણને તો.
મારે એ તો ખબર જ હોય કે
એ તો તમને નહીં માર્યા હોય ને.
ના જો.
ના એ માર્યા મારા કાકાને તો તમને માર્યા છી.
હા
એ તો બધું પેલો કોલ ખુલ છે.
એ શંભુભાઈ બોલો, આ ભત્રીજાને કોઈ કીધેલું બોલ મારેલા તો હી આગેવાનું.
એ તો પઈ વાત ઈવાની બધા એ ભાઈ આગેવાન
હા આપણે એ ગોડા
હા
આપણા વાત, આપણો આમ બધો ભેગા કરવા જઈએ અને તું શું હોય જોઈ ગોડો તો આમ ખુજ્યો.
હા. થોડું અડધું આડધું આડધું.
મને આ બાજુ વાળો તો
હા,
ઓછું બોલજો આગેવાન.
મને કહું તમારું બગાડ્યું યાર.
આ ઢોવા મારો કોઈ
તું આમ આમ આવજે યાર. તમારું બગાડ્યું યાર. હા
ઓ આગેવાન મત ઉપાડો ધોકો ને મારે વગર નહીં રહું.
યાર, આ બગાડતો નહીં, તમારું તો બોલ બોલ કરો.
નકર પેલા ગોડા તમારા ઉપર
એ તમાર તો લડાનું કે પેલા મારવા જવાનો
કે હું હું શીટું રાખું આમ.
જો હેડ તું હેડ ના આગેવાન.
પેટ જો તું. એ કાકા લડો મત હેડો.
હા આગેવાન.
લે લખવા દે એટલે.
એ આગેવાન હેડો કે હોય દારૂડિયો કે નહીં રહેવું.
હા, આઈ રે.
એ શંભુ મુગા હેડવા કર તું.
આ કે સમજે દેજો ને કે માર ખાવો.
તું મારા મેલામ ના જોવી.
લે આજ તો આઈ બે લે રાજુ.
અમારે નહીં લડાવું, અમારે જાવું, મારે હોય કોમ ખાસ્યું એ તમારે બધું ના કહેવાનું હોય.
હું કોમ? હા
એવું
હા
ચોખા
હા હા ખાવા જઈએ આબુ.
કેવું થયું પણ? શું થયું? ના ભાઈ, તમે તો મારે તો દાળ ટાઈમ થયો.
ચમ
એ લખા ખાવા જઈએ છીએ, મેઠાઈ દાળ ભાત ને પૂરી શાક ને બધું.
અમે તું લેટો હોય તો તું જા, માર તો નહીં આપું. તું એ લેટો.
અલે જો ખાલી
ઉપર મસ્ત ખાવા મજા આવશે.
એ બધું પડી મેલો.
તમે જતા, હું તો નહીં આવતો.
હોભળ લે લખા,
હા બોલ લે, બોલ.
હોભળો તમે કહો કે મને
હું કહું તને કોઈ વાત ખબર હે?
હા, મને ખબર તું કી હા નહીં.
ભત્રીજા
આપણા ગામમાં હું આવ્યું? સર્કસ આવી.
સર્કસ હું વાત કરી.
ઓવે, ના સર્કસ નહીં આવ્યો, ઘોડો આવ્યો.
એ દોઢ
ઓ વાલે, તો મને હોમાં મળ્યો તો.
હા,
ઓ વાહ,
તમને માર્યા તા એ
તને ચીને ખબર લે?
ખબર
ચાલ, તને મારા તો
એ પડી મેલો. તારે આબુ કે નહીં આબુ એમ કહી દે પેલા.
અમને તા માર્યા.
તો જાવ એમ તો કો લે.
ગોડા મારવા હોય જોનથી મારી નાખવાનો.
ઓવે.
તો તો મને નહીં આપું, હું તો મર્ડર કેસમાં નહીં આવ્યું ભાઈ.
ચમ એ ઓય એ ઓ મારે એટલે આવતા નહીં.
ના ભાઈ, હું તો ના આવું. મર્ડર કરતું તો યાર આમાં જેલમાં જવું પડે તો.
હા, હેડો તાર આબુ તો હેડો, અમે જઈએ.
હા, તમે જાતા હતા.
આગેવાન લખા, આ તમે પીન પીન ખલાસ થઈ ગયું પેટમાં, એટલે જેલમાં તો જેલાવો તમે જેટલી પેલા આમાં બધી ખબર સોડાવા અમે આગેવાન ને બે આયેલા છીએ.
હા તારા
તમે આ તો પોલીસ વાળામાં દોસ્તાર હતો એટલે છોડી લે.
તો આબુ કે નહીં આબુ?
હા એ હેડ લે.
નહીં આપું, તમે જો.
આલો છો હું ટોટા આલો છો.
નહીં આબુ તો આપણો આગેવાન
ના
હા
કેટલા રહી જાય ખાલી એટલું કહેજો મને. તે જો તો જ્યો
હા
તે જો તો ઘેર નહીં, હું જે જાતા આવ્યો તો પેલા.
પણ પ્લે બાકી
તું બંધ થઈ જાજે, મારી ખોદણી કરી.
રઘો બાકી લે રઘો.
હા રઘુ બાચી બીજું કોઈ નહીં.
ના
તારે આબુ કે નહીં આબુ?
નહીં આપું.
તે ઓના હવે કદી લેવાનું નહીં ચોય જતા હોય તો.
ના તો તો મારે તો આપવું પડશે.
હા તો
હા, તમે જાતા, મારે પીવા જવું લે.
હેડ કર હેડ હેડ
એ ના પીવાય ને, દારૂ પીવાય?
મારા ભાઈ નહીં.
લે મને પીને આવવું પડે.
હેડ કર લઘા.
લે મને ઠેલી આરી પડે.
એ લે હેડ મોડું થાય.
હા, શેરડી રસ્તા જો.
હા હા આગેવાન. એ
જલ્દી
બાબા, શેરો રે બાબા, ચાલો હે શેરો.
હા લગા લગા.
એ પગ લે લે લે, એ તમે તો યાર
લે પા લે, આ મળદ મળદ નતો હવે બેહારો લે.
આ ઊંધો પડી તો લોક.
હા
હા હા ભજન કરવા.
ચમ આયા? થાક્યા. ચમ આયા?
ના ભજન કરવા નહીં આયા,
ભજન કરો. તે કરો ભજન, મને કો બોલાયો?
હા
ભજન કરવા નહીં આયા, તને મારવા આયા એવું રોડ તને મર્ડર કરવાનો.
એ
ઓકાત છે કોની?
અમુક કહું તને કોઈ વાત ખબર હે?
અરે એકલા ને જ. હાની વાત, હાની વાત.
હા, આપણા ગામમાં ગોડો આવ્યો.
ગોડાની
ચિયો ગોળો, ચી વાત, ચિયો ગોળો.
હા, ઓવે, આ તો રોટિયો હતી હેડ નહીં કે મને શું ખબર હોય?
લે રોટલો નહીં લે.
હાજો હમ બે પગ હાજા હમી.
એક વાત કર તમે.
મને મારા બેટે મારે મને તો.
હા,
હા, પેલા મને એ મને તો થાપ આવ્યો કે
તો બધાને માર્યો, આગેવાનને માર્યા, ત્રણ મારી થાપો, ત્રણ મારી દી.
ત્રણથી ચાર મારી દી.
એ ઓને માર્યા, એ ઓને માર્યા શંભુ મુગટ ને.
મારી લેવાના.
તમને મારે?
ઓવે, એ એ ઓને માર્યા, ઓને માર્યા,
ઓ આને માર્યા. એ મા કાકા ને માર્યો પા.
તમે કોના કહો?
એ મને માર્યા,
એ
ઓય તો કાકા ભત્રીજા બેન ભેળા કર્યા.
ઓને માર્યા, ઓને માર્યા.
લે તારી માં કાકા મને માર્યા વળી.
હા હા
ઓરે માર્યા.
એ મન નહીં માર્યા.
તો મને ખવડાવશે.
હા, તમને તો માર્યા.
તબાઈ કરી ગોડા તો તબાઈ મારી.
હા હા,
હોભળો, આ વાઘ જેવા માણસ ને
માર્યા માર્યા.
મારે
વાઘ જેવા માણસ ને મને મારી જાય લે.
ઓવે.
ઓવે,
અલે એ હવે મને મારવા હવે પેદા થાય હવે કોઈની તાકાત મને ઓગળી અડાડે.
એટલે પેલા અડવું તું કે પેલા અડવું તું કે
એ આગેવાનું નામ થઈ દેજો ને કે માર ખાવું.
એ
ના કાકા, કૂતરો બી હોય વળી કોળી ને ફરી.
તાણે
હા તે આપણો મારથી તો કૂતરો બી હોય વેડો.
તું નહીં, તું કૂતરો થી બી હોય.
એ કને ગોડી લઈ ફરી કે
તારે આ લોકો હું વાઢી જ નાખું તપને.
એ માટી એ કાઢો ને એ કાઢો.
હા, હવે તમને શું બોલે?
ચાલે.
હોભળો માં વાત પૈકણ આપણે શું કરવા આયા?
હા
આવું કરવા આયા? હું માં ઊંઘું છે.
હા,
આ
ઓભર રખા,
અરે કાકા, ઊંઘો નહીં હાલ.
કોમ કરી
ઓ એ રખા ઓભળ, આ બધી તો નવરીઓ બેઠો આગેવાન હતી.
લે.
ના તો તું કોણ બેટ નહીં કોણ તું
હોભળો, આપણે પેલા ગોડાને ભેગો કરવા જવાનો, ગોડાને મારવાનો આપણે.
કોણ તો ચલા ભેળા કરવા જાનું.
મારે ના લે એ દા કોણ લીધા આપણે
કશો જ નહીં. આ એરો ગોળો આપણો તો ગોડા નહીં કે હોભળો માં વાત, આપણે ગોડાને કને જાઓ હોધી આપણે ગોડાને, અને પછી એને આપણા બાજુના ગામમાં એને એ તો બોલી કહેતો નહીં, યા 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 કરે જાય, તે આપણે બાજુના ગામમાં એને મેલતા આવીએ.
તાણા
હા,
બાજુના ગામમાં મેલવા નહીં જાવ, ખાલી નજીક સુધી મેલતા આવશો પછી જતું રહે તો.
હા
એટલે પાછો આવી જાવ તો પા.
એ ભાઈ આગેવાન, આ મોટો આગળ બોલે લપ લપ
એ હા, ચિયા પાછો આવે તા.
તારા તારા હું લપા કમારી તું સાચું બોલે, તારથી
ની બા.
હા, ભત્રીજો બાબા સાચું બોલ્યો, હું ખોટું બોલ્યો?
હારું બોલે. તારા બીજું બોલ્યા.
આગેવાન, આ તમારો તમારો પત્રીસો છે.
હા હા,
ભત્રીજો નહીં, ભત્રીજો. હા,
એ
લે, આ ઓળો બોલતે રે યાર તું.
બોલવા ભૂલ થાય વાત કરો તે
ભૂલ થાય જ ના જો પણ
શું થયું?
હવારો નો બોલું હું.
હું બોલી
હા બોલતો, હા બોલતો.
હા, બોલતા. એ યાર તા આ બધી ડબ્બા શેરાવો હેડ તો હાલો.
આ રગા ઓય હું હોનું તો જો ખાડો ખોદ્યો આગેવાન.
હા,
હવે હવે નદી નહીં
ઓ તે હું જોતો પાણી હોય આવ્યું. ઓય ના આવે.
ઓ ના આવે પાણી
આ તો આવે
એ લુખવાર હેડ જો જાતી હોય હેડ સોની
બોરમાં આવે,
હેડો હવે, હેડો.
મોની
નદીમાં આવે
હવે આગળ નથી જતો.
આ હોટું છોડો યાર.
પાણી.
લે, લઈ લે.
લે બધું કમાઈ લે.
ના યાર.
જો હેડતી હોય ને કે કોણ મૂળીની ગખડા તો ઊંધું પડે.
આ ભૂંડડી જેવું ઊંધું હોય મનું હોય બીજું કે
આઈ ગયું. ચાલ તો એવી ગીતો ગાવે હાવત ના કાળ જા
એને રંગીલા રાજા.
લે પેલું કોણ છે? પેલો દેખ.
ઓલે એ ઓલે એ સૂર્ય કોક ઉર્યું તો હજ.
એ ભાઈ, તો તો લે.
એ આગળ જા, આગળ જા.
ઓહો, ગોડો આપણે ચોઈ જા પર તું મુબાર થઈ ગયો.
અલ્યા, ઓછું બોલો લે, કીધું એટલે.
એ બોલો.
હે મેલ કે વગાડી યાર.
ખબર એ ખબર ખબર
લાઈ હાથ લાઈ.
આ નહીં મારું.
નહીં મારવાન.
ટીડીએ તો કચી ટીડીએ આવે.
લે ચીડી
એ
એ વાંધા, તું ચો નહીં લે, ચો નહીં.
બચા ડાયો.
હું હું આ કરી.
એ ઉભા રહો, ઉભા રહો, કોક કરે, કોક કે, કોક કે, ચો નહીં લે, ઉભા રહો, કોક ઈશારા કરે.
અરે એ આયો.
એમ કે બાજુના ગામનો એમ કે.
ચો નહીં તું, ઉભા રહો, ઉભા રહો. આગેવાન,
હા
હું દોત કાઢું આપણો આમાં કુ કે રહ્યો
હા
હું પાકિસ્તાન નો ના લે, આફ્રિકાનો.
આપણામાં વાત દોઢું નહીં બોલવાનું, દોઢું. હા,
હું બેસી એ નહીં ખાવાનું હાલ પૂછે તો.
એ હોભળો, હોભળો, એ હોભળો કે મારી વાત હોભળો તમે, હોભળો. આપણે ઓને ઓને મારવો નહીં, કોઈ કરવું નહીં. આપણે ઓને બાજુના ગામમાં મિલતા આઈએ.
તું આશ્રમ મિલતા, આશ્રમમાં આશ્રમમાં
શું શાંતિ મેલતા એનો.
એવું ના કરાય લો,
જોઈ મને મિલતા પાકલ ખોલામ.
પાગલ કોના પાગલ કોના.
એવું ના કરાય લે આગેવાન. તમારે જેમ ગયડા તો એમ હૈડા છો.
જુઓ ખાલી આ તો
ગોડું તમે ગોડા હોત તો એ હેડ ભાઈબંધ, એ ઓને આપણે બાજુના ગામમાં મિલતા આઈએ.
ગામ ખવડાવો.
કેજે રાખાને કે માર ખાઈ
એ
ના ના, આપણે
આગેવાન.
ના ખવડાવાય લે.
સીતાફળ જોમફળ ને સફરજન ખવડાવીએ. તું મને ઓળખી?
ઓ ભાઈ, એ મીઠા, તું પેલા લઈ જાજે શેટો.
ના હોય.
આવો ભત્રીજા.
ચમ
અલ્યા, વધારે બોલ બોલ કરે જાય બધું આગળ.
એ બોલ બોલ તાર તાણે.
આ હું બોલે લે?
હાલ બોલ બોલ કરે જા.
તું બોલ શું તમે ના બોલે?
કોઈ બોલે નહીં.
તમે બોલ્યો?
તું ચાલે ને કે માર ખાય હોવે.
હું બોલ્યો તમે કે?
તાણે મગજ ગરમ કરી વાત કરી.
હું બોલ્યો?
કોઈ બોલાજે લે લાય હમણાં ફરી વાલે હું વધારે બોલ.
આ મને મેલવાન કરી દે. એ
એ હેડો લે, એ તમે છોડ દો, હું લઈ જાઉં. છોડ દે, છોડ દે, છોડ દે લે, છોડ દે.
યે લે, પણ તું આખું ચમ કર્યું આમ રેખી ચમ?
હેડો, બાજુના.